પયોવ્રત: દૈવી આશીર્વાદ અને આધુનિક વિજ્ઞાનનો સમન્વય. ભારતીય સનાતન સંસ્કૃતિના અણમોલ વારસા સમાન પયોવ્રત એ માત્ર ધાર્મિક અનુષ્ઠાન નથી, પરંતુ પરંપરાગત જ્ઞાન અને આધુનિક વિજ્ઞાનનું એક સુંદર મિશ્રણ છે, જે સંતાન ઇચ્છુક દંપતી માટે ફર્ટિલિટી વધારવાનો એક હોલિસ્ટિક માર્ગ પ્રશસ્ત કરે છે. પૌરાણિક કથા અને વ્રતનો પ્રારંભ. આ દિવ્ય વ્રતની કથા શ્રીમદ ભાગવત પુરાણના આઠમા સ્કંધમાં આલેખાયેલી છે. જ્યારે દેવતાઓ અને દૈત્યો વચ્ચેના ભીષણ યુદ્ધમાં દૈત્યરાજ બલિએ સ્વર્ગ પર આધિપત્ય જમાવ્યું, ત્યારે પરાજિત દેવતાઓ આકુળ-વ્યાકુળ થઈ પોતાની માતા અદિતિ પાસે ગયા. માતા અદિતિએ પોતાના પતિ મહર્ષિ કશ્યપને દેવતાઓના દુઃખની વાત કરી, ત્યારે કશ્યપ ઋષિએ માતા અદિતિને પયોવ્રત કરવાની સલાહ આપી. ફાગણ માસની શુક્લ પક્ષની એકમથી બારસ સુધીના 12 દિવસ સુધી માત્ર ગાયના દૂધ પર રહીને ભગવાન વિષ્ણુનું પૂજન, અર્ચન અને મંત્રજાપ કરવાનું આ કઠિન વ્રત અદિતિએ અત્યંત શ્રદ્ધાપૂર્વક પૂર્ણ કર્યું. આ તપસ્યાના ફળ સ્વરૂપે ભગવાન વિષ્ણુએ સ્વયં અદિતિની કુખે વામન અવતાર ધારણ કર્યો અને બલિરાજા પાસેથી ત્રણ ડગલા પૃથ્વી માંગીને દેવતાઓને તેમનું ખોવાયેલું રાજ્ય પાછું અપાવ્યું. આજે પણ સંતાન પ્રાપ્તિની અભિલાષા રાખતા દંપતીઓ આ વ્રત દ્વારા દૈવી કૃપા પ્રાપ્ત કરે છે. આધ્યાત્મિક અને મનોવૈજ્ઞાનિક પ્રભાવ. આધ્યાત્મિક દૃષ્ટિએ પયોવ્રત એ ઘોર તપસ્યા અને સ્વનિયંત્રણનું પ્રતીક છે. ગાયના દૂધને સાત્વિક આહાર માનવામાં આવે છે, જે મનને શાંત કરી શરીરને પવિત્રતા અર્પે છે. આ વ્રત સંતાન પ્રાપ્તિની પ્રક્રિયાને માત્ર શારીરિક સ્તર પર જ નહીં, પરંતુ આત્મિક વિકાસ અને ભક્તિ સાથે જોડે છે. આજના પરિપ્રેક્ષ્યમાં જોઈએ તો આ વ્રત માઇન્ડફુલનેસ અને મેડિટેશનની ગરજ સારે છે, જેનાથી દંપતીના જીવનમાંથી તણાવ દૂર થાય છે અને માનસિક શાંતિ મળે છે. જ્યોતિષીય મહત્વ અને પ્રકૃતિ સાથે જોડાણ. જ્યોતિષશાસ્ત્ર મુજબ ફાગણ માસ એ વસંત ઋતુનો પ્રારંભ કાળ છે, જ્યારે સમગ્ર પ્રકૃતિમાં નવી ઊર્જા અને સર્જનશક્તિનો સંચાર થાય છે. આ સમયે કરવામાં આવતું વ્રત ગુરુ અને શુક્ર ગ્રહોની શુભતામાં વૃદ્ધિ કરે છે. ગુરુ ગ્રહ સંતાન સુખનો કારક છે, જ્યારે શુક્ર ગ્રહ પ્રજનન ક્ષમતાને પ્રભાવિત કરે છે. ઉત્તરા ફાલ્ગુની અને પૂર્વા ફાલ્ગુની નક્ષત્રોના પ્રભાવ હેઠળ આ વ્રત કરવાથી કુંડળીમાં રહેલા સંતાન પ્રાપ્તિના અવરોધો દૂર થાય છે અને ભાગ્ય બળવાન બને છે. આયુર્વેદિક અને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ. આયુર્વેદમાં દૂધને પય કહેવામાં આવ્યું છે, જે વાત, પિત્ત અને કફનું સંતુલન જાળવે છે. પયોવ્રત દરમિયાન ફક્ત ગાયનું દૂધ લેવાથી શરીરનું કુદરતી રીતે શુદ્ધિકરણ થાય છે અને જીવન ઊર્જામાં વધારો થાય છે. વસંત ઋતુમાં જ્યારે શરીરમાં કફનો પ્રકોપ વધતો હોય, ત્યારે લંઘન એટલે કે ઉપવાસ કરવાથી પાચનતંત્રને આરામ મળે છે અને રિપ્રોડક્ટિવ હેલ્થમાં સુધારો થાય છે.
આધુનિક વિજ્ઞાન આ વ્રતને લિમિટેડ કેલરી ડાયટ અથવા મિલ્ક બેઝડ ફાસ્ટિંગ તરીકે જુએ છે. સંશોધનો મુજબ મર્યાદિત આહાર પદ્ધતિ હોર્મોન્સને સંતુલિત કરી સ્ત્રીઓમાં ઇસ્ટ્રોજન અને પુરુષોમાં ટેસ્ટોસ્ટેરોનનું સ્તર સુધારે છે. દૂધમાં રહેલા પ્રોટીન, કેલ્શિયમ અને વિટામિન્સ પ્રજનન તંત્રને મજબૂતી આપે છે. વળી પૂજન અને મંત્રજાપથી કોર્ટિસોલ જેવા તણાવ વધારતા હોર્મોન્સનું પ્રમાણ ઘટે છે, જે ફર્ટિલિટી વધારવા માટે અત્યંત આવશ્યક છે. નિષ્કર્ષ: આમ પયોવ્રત એ પ્રારબ્ધ, પુરુષાર્થ અને પ્રાર્થનાનો અનોખો ત્રિવેણી સંગમ છે. શ્રદ્ધા અને વિજ્ઞાનનો આ સમન્વય નવી પેઢી માટે એક નવી આશાનું કિરણ છે. જો કે આ વ્રત શરૂ કરતા પહેલા જ્યોતિષીય માર્ગદર્શનની સાથે તબીબી સલાહ લેવી પણ એટલી જ હિતાવહ છે, જેથી વ્યક્તિગત સ્વાસ્થ્યની સ્થિતિ મુજબ શ્રેષ્ઠ પરિણામ મેળવી શકાય.
વિડીયો જોવા બદલ આપનો આભાર. નવીન ઉપયોગી જાણકારી મળી હોય તો ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરશો. ધન્યવાદ.